પોષણ માસ બે હજાર પચીસની ઉજવણી એ સ્વાસ્થ્ય જ સંપત્તિ, હેલ્થ is વેલ્થના સિદ્ધાંતને ચરિતાર્થ કરવાનો એક સંનિષ્ઠ પ્રયાસ છે. છેલ્લા સાત વર્ષથી સતત આયોજિત થતો આ કાર્યક્રમ રાજ્યમાંથી કુપોષણ અને ખાસ કરીને એનિમિયાને નાબૂદ કરવાના સરકારશ્રીના પ્રયાસોનું અભિન્ન અંગ છે. પોષણ માસ બે હજાર પચીસની ઉજવણી એ સ્વાસ્થ્ય જ સંપત્તિ છે, હેલ્થ is વેલ્થના સિદ્ધાંતને ચરિતાર્થ કરવાનો એક સંનિષ્ઠ પ્રયાસ છે. છેલ્લા સાત વર્ષથી સતત આયોજિત થતો આ કાર્યક્રમ રાજ્યમાંથી કુપોષણ અને ખાસ કરીને એનિમિયાને નાબૂદ કરવાના સરકારશ્રીના પ્રયાસોનું અભિન્ન અંગ છે. આજના સમયમાં લોકોની ખાવા પીવાની ખરાબ આદતોને કારણે કુપોષણ, અલ્પપોષણ અને અતિપોષણ જેવી સમસ્યાઓ વિકરાળ બની રહી છે, જ્યાં ડાયાબિટીસ અને હૃદયરોગ જેવા ગંભીર રોગોને જન્મ આપે છે. આ પડકારોનો સામનો કરવા માટે પોષણ માસ દરમિયાન ફૂડ ફોર્ટિફિકેશનના મહત્વ પર વિશેષ ભાર મૂકવામાં આવી રહ્યો છે. મિશન સક્ષમ આંગણવાડી અને મિશન પોષણ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત પોષણ ભી પઢાઈ ભીના ધ્યેય સાથે સુપોષિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવા હેતુસર છેવાડાના માનવી સુધી જનજાગૃતિ ફેલાવવા પુરવઠા વિભાગ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, આઈસીડીએસ, આરોગ્ય, પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીઓને પોષણ સંબંધિત વિવિધ પાસાઓ પર તાલીમ આપવામાં આવી રહી છે. પોષણક્ષમ આહાર લોકો સુધી પહોંચાડવામાં આવતા પડકારો અને સમાજમાં પ્રવર્તતી ગેરમાન્યતાઓ પર પ્રકાશ પડતા ચોખા અંગે ગેરમાન્યતા છે કે ફોર્ટિફાઈડ ચોખાના દાણાને જ્યારે પાણીમાં પલાળવામાં આવે છે ત્યારે તે થોડા ઉપર તરે છે, અને કારણે લોકો તેને પ્લાસ્ટિકના ચોખા સમજીને ફેંકી દે છે અને તેનો ઉપયોગ કરતા નથી. આમ નિષ્ણાંતોએ લોકોને આ ગેરમાન્યતાઓથી દૂર રહીને પોતાના અને પોતાના પરિવારના સ્વાસ્થ્ય માટે ફોર્ટિફાઈડ ચોખા અને ડબલ ફોર્ટિફાઈડ મીઠાનો મહત્તમ ઉપયોગ કરવા માટે અનુરોધ કર્યો હતો. રોજિંદા આહારમાં ફોર્ટિફાઈડ ખાદ્ય પદાર્થો, ખાસ કરીને ફોર્ટિફાઈડ ચોખા અને ડબલ ફોર્ટિફાઈડ મીઠાનો ઉપયોગ કરવો જરૂરી છે, જે કુપોષણ અને એનિમિયા જેવી સમસ્યાઓ સામે લડવા માટે મદદરૂપ બને છે.
મારું નામ કૈસર શેખ છે. હું સાયલા સીડીપીઓ છું. ફૂડ ફોર્ટિફિકેશન એ ખૂબ જ અગત્યનું છે. જે બધા ન્યુટ્રિયન્ટ લોસ થાય છે ખોરાકમાંથી એને અથવા તો જે ખોરાકમાં એ ન્યુટ્રિયન્ટ્સ હોતા નથી એમાં એ એડ કરવાના, એ ખૂબ જ અગત્યની પ્રક્રિયા છે. આઈસીડીએસમાં ફોર્ટિફાઈડ ચોખા આપવામાં આવે છે લાભાર્થીને, જેમાં વિટામિન બી ટ્વેલ્વ, આયર્ન હોય છે. એનિમિયા દૂર થાય છે અને આયોડિનથી ગોઈટરની સમસ્યાઓ દૂર થાય છે. એટલે ફોર્ટિફાઈડ મીઠાનો જ ઉપયોગ કરવો અને ફોર્ટિફાઈડ ચોખાનો ઉપયોગ કરવો, જે હેલ્થ માટે ખૂબ જ જરૂરી છે.
जैसा कि आप जानते हैं कि हेल्थ is wealth और इसीलिए सभी की सुखाकारी, सभी का स्वास्थ्य बहुत ही महत्वपूर्ण है। पिछले सात सालों से हर साल पोषण माह की सेलिब्रेशन किया जा रहा है और इसमें खास करके लोगों का पोषण की तरफ बहुत ही ध्यान दिया गया है।
लोगों में बहुत सारी हेल्थ ईटिंग बैड हैबिट्स होती है, जिसकी वजह से malnutrition, under nutrition, over nutrition, ये सब प्रॉब्लम्स होते हैं और कार्डियक और डायबिटीज़ जैसे गंभीर डिजीज़ भी होते हैं। तो इन सब चीज़ों को ध्यान में रखते हुए हमें हमारे रूटीन खुराक में खास करके जैसे कि फोर्टिफाइड सॉल्ट और राइस का उपयोग करना चाहिए। ये सभी जगह खूब खूब अच्छी तरह और बहुत ही चीप प्राइस में उपलब्ध है। फोर्टिफाइड सॉल्ट का उपयोग करते हुए उसमें आयरन और आयोडीन बहुत सारी मात्रा में उपलब्ध है। हमारे बॉडी की पूरी रिक्वायरमेंट जैसे कि आयोडीन की है, वो ये डबल फोर्टिफाइड जो सॉल्ट है वो पूरी करता है। और जो हमारे आयरन रिक्वायरमेंट है वो भी लगभग सिक्सटी परसेंट ये जो सॉल्ट है वो आ, हमारी पूर्तता करता है। आयोडीन अच्छी तरह लेने से गोइटर रोग होने की संभावना बिल्कुल जीरो जैसी हो जाती है। इसलिए हम आपको ये सूचित करते हैं कि ज़्यादा से ज़्यादा अपने खुराक में फोर्टिफाइड जो राइस सॉल्ट इसका उपयोग करें।
મારું નામ જગદીશ સાઠે છે. હું state programme state fortification consultant તરીકે કાર્યરત છું અને આજનો આ કાર્યક્રમ છે જે પોષણ માસને અંતર્ગત જે આપણા પ્રયત્ન ચાલી રહ્યા છે કે ગુજરાત રાજ્યમાંથી કુપોષણની નાબૂદી થાય, ખાસ કરીને એનિમિયાની નાબૂદી થાય, એના માટે સરકારશ્રી દ્વારા ઘણા પ્રયત્નો કરવામાં આવેલા છે. એમાંનો એક પ્રયત્ન છે કે ફોર્ટિફાઈ ફોર્ટિફિકેશન, એટલે જે આપણે ખાદ્ય પદાર્થો ખાઈએ છીએ એમાં જ ફોર્ટિફિકેટ એટલે કે પોષક તત્વો ઉમેરીને એનો ઉપયોગ કરવામાં આવે. હવે એના માટે ખાસ કરીને જે અત્યારે ગુજરાત રાજ્ય સરકારશ્રી દ્વારા અવેલેબલ છે આપણા લાભાર્થીઓ સુધી, એ છે ફોર્ટિફાઈડ ચોખા, જેમાં આયર્ન, ફોલિક એસિડ અને બી ટ્વેલ્વ ઉમેરવામાં આવેલું છે. એવી રીતે જ અવેલેબલ છે ડબલ ફોર્ટિફાઈડ સોલ્ટ, એમાં આયોડિનની સાથે સાથે આયર્ન પણ ઉમેરવામાં આવેલું છે. પણ આપ સૌ જાણો છો કે આ એટલી મહત્ત્વની યોજના છે અને એનાથી અસરકારક રીતે એનિમિયા અને કુપોષણનું નાબૂદી થઈ શકે, પણ એની સાથે સાથે ઘણી સમાજમાં ઘણી ગેરમાન્યતાઓ વર્તાઈ રહેલી છે. જેમ કે ચોખા છે, તો કારણ કે ફોર્ટિફિકેશન કરેલા ચોખાના લોટમાંથી બનેલા દાણામાં પોષક તત્વો ઉમેરીને મિક્સ કરવામાં આવેલા છે અથવા મિશ્રિત કરવામાં આવેલા છે. પણ પ્રોબ્લેમ એવું થાય છે કે આ આ જ્યારે પલાળીએ ત્યારે એના દાણા થોડા પાણીમાં તરતા રહે છે, એટલે લોકોમાં એવું લાગે છે કે આ ચોખા નથી, બીજું કંઈ છે, જેમ કે પ્લાસ્ટિક છે, એમ સમજીને એ લોકોને દૂર કરી દે છે અને એનો વપરાશ કરવાનું બંધ કરી દે છે. એને કારણે જે સરકારશ્રીના સંપૂર્ણ પ્રયત્નો છે એનિમિયા નાબૂદી કે કુપોષણ નાબૂદી, એ વ્યય જાય છે. એવી જ રીતે ડબલ ફોર્ટિફાઈડ સોલ્ટમાં આપ સૌ જાણો છો, કારણ કે એમાં આયર્ન ઉમેરેલું છે એટલે ક્યાંક થોડી કાળા દાણા દેખાય છે. એવું એના વિશે પણ ગેરમાન્યતા સમજીને અથવા રસોઈ કરતાં થોડું કાળું દેખાય છે અથવા કાળી બને એવી ગેરમાન્યતા લોકોમાં અત્યારે પ્રવર્તી રહી છે, જેની જેની હિસાબે એનો વપરાશ બહુ ઓછો થઈ રહ્યો છે. પણ અત્યારે જે જે ક્વોલિટીનું ડબલ ફોર્ટિફાઈડ સોલ્ટ એટલે કે ડબલ ફોર્ટિફાઈડ મીઠું આવેલું છે, એમાં કાળા દેખાવાની સંખ્યા ઓછી છે. અને જ્યાં સુધી રસોઈ કાળી થવાનો સવાલ છે, એમાં આપણે એક થોડો બદલાવ કરવાની જરૂર છે કે મીઠાનો ઉપયોગ જે આપણે વઘાર વખતે અથવા રસોઈની બનાવતા વખતે કરીએ છીએ, એને બદલે આપણે જો રસોઈ બની જાય ત્યારે છેલ્લે એને મીઠું ઉમેરીને હલાવીએ પદાર્થને અને મૂકી દઈએ, તો મારા ખ્યાલથી જો કાળાશ પડવાની જે જે ઘટનાઓ છે એને મિનિમાઇઝ કરી શકાય અથવા એને આ પ્રોબ્લેમને દૂર કરી શકાય.